તો રાજકોટમાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં આજીડેમ દિનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં દરોડા પાડવામાં આવ્યા હતા. અંદાજિત આઠ ટન અખાદ્ય જથ્થો ઝડપાયો છે. આશા ફૂડ નામની પેઢી ખાતે દરોડા પાડવામાં આવ્યા હતા. સાડા પાંચ ટન જથ્થો ઝડપાયો છે. ચણામાં શંખ જીરાનો ઉપયોગ કરાતો હતો. પ્રોડક્શન દરમિયાન ચણાને ચેપવા માટે શંખ જીરાનો ઉપયોગ કરાતો હતો.
કેતનભાઈ, આ શું પરિસ્થિતિ હાલ ઊભી થઈ છે? કારણ કે જે રીતના આપણે જોઈ શકીએ છીએ હાથમાં પણ કલર ચોટે છે, આનાથી કેટલું નુકસાન થતું હોય છે, શું કહો?
આજ રોજ રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય ફૂડ વિભાગ દ્વારા રાજકોટના આજીડેમ વિસ્તારની પાછળ આવેલ જે દીનદયાલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે ત્યાં બે પેઢીઓ છે, જ્યાં નમકીન, ચેપેલ ચણા વગેરેનું ઉત્પાદન કરવામાંથી આશા ફૂડ્સ અને જે કે સેલ્સ કરીને આ બંને પેઢીઓમાં અમે જ્યારે સ્થળ તપાસ કરી ત્યારે જે ચણા છે, ચણામાં બાવા જારા તથા સોરી જારા ફૂગ છે અને એની અંદર ઓલા શંખજીરું છે, આ પ્રકારની વસ્તુનો ઉપયોગ થતો હતો. જે ચણા ચણા પલાળેલા હોય એ ચણાને ફરીથી જે પ્રોસેસમાં લેવામાં હતા, જે એને ચેપવામાં એટલે દબાવવામાં આવતા હતા, તો એ લોકોના કહેવા મુજબ જ્યાં ચણા છે એકબીજાને ચટી ન જાય એટલા માટે અમે શંખજીરું પાવડરનો અત્રે ઉપયોગ કરીએ છીએ. અને જે ફાઇનલ પ્રોડક્ટ છે એ ફાઇનલ પ્રોડક્ટને જે પ્લાસ્ટિકની બેગમાં પેક કરવામાં આવતા એ બેગ ઉપર કોઈ પણ જાતનું ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એકના લેબલના નિયમો મુજબ કોઈ પણ મેન્યુફેક્ચર ડેટ નહોતી, એક્સપાયરી ડેટ નથી, બેચ નંબર નહોતો, એફએસએસઆઈ લોગો, એફએસએસઆઈ નંબર, કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન અત્રે ઉપલબ્ધ ન હતી.
તો અલગ પ્રકાર જે કહી શકાય, એક પણ પ્રકારની ઇન્ફોર્મેશન નથી આપવામાં. વાકાણી સાહેબ, આ વસ્તુ જો શરીરમાં જાય છે તો કયા પ્રકારની તકલીફ થાય છે? બીજું, જે કબૂતરનું જે માળો છે તેનું ચરકના કારણે સુરતમાં એક વ્યક્તિનું મોત થયું છે, તો આ કેટલું હાનિકારક કહી શકાય?
જી, ખાસ કરીને વાત કરું તો ટોટલી અનહાઇજેનિક કન્ડિશનમાં એટલે કે દાજિયા તેલમાં છે એ રો મટીરિયલ એટલે ફૂગ વળેલા ચણા છે એ બનાવવામાં આવતા હતા અને એમાંથી દાબેલા ચણા બનાવવામાં આવતા હતા. સૌપ્રથમ તો વાત કરું તો કે ફૂગ વળેલા દાબેલા ચણા છે એ તમને ફૂડ પોઈઝનિંગ અને ફૂગના પેટના રોગો છે એ કરી શકે છે. આ ઉપરાંત એ શંખજીરું પાવડર છે એ દાબેલા ચણાના પ્રોડક્શન દરમિયાન ચણા જે છે એકબીજા સાથે ચોંટે નહીં, આ ઉપરાંત મશીન સાથે ન ચોંટે તો શંખજીરું પાવડર વાપરતા હતા. તે તાત્કાલિક તમને મોઢામાં ચાંદા પડવા, આંતરડામાં ચાંદા પડવા, અન્નનળીમાં ચાંદા પડવા અને ભવિષ્યમાં પરફોરેશન એટલે કે ચાંદુ આગળ વધવાથી અલ્સર થવાની પૂરેપૂરી શક્યતા છે એ નકારી ના શકાય. આ ઉપરાંત આ પ્રકારનો અખાદ્ય જથ્થો છે એ ખાવાથી અથવા ફૂડ કલરની મિશ્રિત જે તમે ચટપટો મસાલો નાખેલો જે છે ખોરાક ખાવાથી ફૂડ પોઈઝનિંગની સાથે સાથે તમને આંતરડાના રોગો, ઝાડા ઉલટી થવાની પૂરેપૂરી શક્યતા છે એ રહેલી છે.
આ જે કબૂતરની ચરક વાત કરીએ, માળા ઉપર છે, ચરકના કારણે એક વ્યક્તિનું મોત થયું છે અને આ જ વસ્તુ અહીંયા ક્યાંક આની અંદર જાય તો શું તકલીફ?
જી, ખાસ કરીને ચરક છે, ચરક કબૂતરની ચરક છે એ હંમેશા ઘણી વખત છે એ વાયરલ વાયરસ છે એટલે કે આપણે ભૂતકાળમાં વાત કરીએ તો બર્ડ ફ્લૂના વાયરસનું વહન છે એ કરી શકે છે. જો આ ઇન્ફેક્ટેડ કબૂતર હોય તો સો ટકા જે છે એ ફ્લૂ છે એનાથી ફેલાઈ શકે છે. ખાસ કરીને કબૂતરની ચરક છે એ ટોટલી અનહાઇજેનિક છે અને ખાવાથી ફૂડ પોઈઝનિંગ છે એ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે.